ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયાજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આજે દક્ષ પ્રજાપતિને આંગણે આનંદના ઉત્સવો થવા લાગ્યા છે. અબીલ ગુલાલના છાંટણા છંટાવા લાગ્યા છે. દક્ષ ચારે હાથે બ્રાહ્મણો, ઋષિમુનિઓને ગાયોના, સોનાના, વસ્ત્રોના, ભૂમિના દાન દેવા લાગ્યું છે. આપ સૌના આશીર્વાદથી આજે મારે ઘરે હે કન્યા રત્ન પ્રાપ્ત થયું છે. જગદંબા ધીરે ધીરે મોટા થવા લાગ્યા છે. સૂતજી કે મહામુનિઓ, દેવી એક વખત પોતાની સખીઓની સાથે નદીએ નાહવા માટે ગયા છે. નદીમાં પાણી બહુ ઊંડું હતું. સર્વ સખીઓ ડરવા લાગી છે. શું કરશું? સ્નાન કરવું છે, નિર્મળ નીરમાં નાહવું છે, પણ આ નદીની અંદર તો મોટા મોટા જીવો છે, મગરમચ્છ જેવા, શું કરશું? સતી કહેવા લાગ્યા, હે સખીઓ, તમે શા માટે ડરો છો? હું છું ને સાથે. ચાલો આપણે બધા નદીમાં સ્નાન કરવા જઈએ. એમાં ફરતો ફરતો એક મગર આવ્યો, એટલે સખીઓ ડરીને બહાર આવી ગઈ છે. મગરે આવી અને સતી જગદંબાને પ્રણામ કર્યા છે. સતીનું બાળ સ્વરૂપ છે. મગર આવી અને જગદંબાના પગ પોતાની જીભ વડે ચાટવા લાગ્યું છે. મનોમન કહેવા લાગ્યો કે હે માં, તમે મારી ઉપર આરૂઢ થાઓ. માં તો અંતર્યામી છે. માએ સાંભળી લીધું. માં એની પર બિરાજ થયા અને માનું નામ પડ્યું છે ખોડિયાર માતા, મકરવાહિની. બોલો ખોડિયાર માત કી જય. એક વખત સખીઓની સાથે સતી આજે જંગલની અંદર આવ્યું છે. જંગલની અંદર વાઘ, વરુણ અને મોટા મોટા સિંહો ત્રાડો મારવા લાગ્યા છે. સખીઓ ડરવા લાગી.
સતી કહેવા લાગ્યા, હું છું ને, તમે ચાલો ચાલો. અઘોર વનની અંદર આવ્યું છે. આનંદ ઉત્સવ એ સખીઓની સાથે રમી રહ્યા છે માતાજી બાળ સ્વરૂપમાં. એમ કરતા કરતા એક મોટો સિંહ સામેથી આવી રહ્યો છે, ત્રાડ પાડતો પાડતો. સખીઓ ડરી ગઈ, ચાલો ચાલો આપણે ઘરે જતા રહીએ. સતી કહેવા લાગ્યા, ડરવાની કાંઈ જરૂર નથી. સિંહ આવી અને માતાજીના પગ ચાટવા લાગ્યો છે, માને દંડવત પ્રણામ કરવા લાગ્યો છે. માનો જય જય પોતેની વાણીથી જગદંબાનો જય જયકાર કરવા લાગ્યો છે કે હે મા, તમે મારી ઉપર આરૂઢ થાઓ. માતાજીએ તેની ઉપર સવારી કરી છે. માનું નામ પડ્યું છે સિંહવાહિની. બોલો અંબે માત કી જય. સ્થળ સ્થળ મય તુજ વાસો, પલ પલ સદા તું જાગતી, દિન રાત તારા ભક્તની સંભાળ માડી રાખતી. તે કષ્ટ કાપી ભક્તોના સાચવે તારું કરી, શ્રી માત અંબે આદ્ય શક્તિ મા પતિત પાવન ઈશ્વરી. જગમોહના વંટોળમાં હું ભાન ભૂલ્યો ભૂલથી, દુઃખો બધા મુજ ટાળ દે તુજ તેજને ત્રિશૂળથી. સદજ્ઞાન ભક્તિ ભાવના તુજ મહી દેજે ભરી, શ્રી માત અંબે આદ્ય શક્તિ મા પતિત પાવન ઈશ્વરી. તે જન્મ વખતે જાળવ્યો અને બાળપણે મારી રક્ષા કરી, મોટો કર્યો તે માત દુઃખો સર્વે મારા પર હરી. ઉપકાર જ્યાં અગણિત છે વળી શકું ના હું જરી, શ્રી માત અંબે આદ્ય શક્તિ મા પતિત પાવન ઈશ્વરી, મા પતિત પાવન ઈશ્વરી. સતી આવી રીતે બાળ લીલાઓ કરવા લાગ્યા છે. જય જયકાર થવા લાગ્યો છે જગદંબાનો. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. કથા સાંભળવાની ઈચ્છાવાળાને સાથે લેતા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. હે જગદંબા, આપના પ્રાદુર્ભાવથી અમારા સર્વનો, સર્વ જીવોના કષ્ટોને માં દૂર કરજો, બધાનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય. આજ કે આનંદ કી જય.